નમસ્તે ખેડૂત મિત્રો, હું નિકુંજ પટેલ welcome એગ્રોટેકમાંથી. શું નામ તમારું?
પ્રવીણભાઈ મણાભાઈ મકવાણા, ઉમેદપુરા, ઈડર.
ગામ, તાલુકો? પ્રવીણભાઈ, આપણે આ ટામેટીમાં તમે વેલકમની મેઘા કીટ વાપરેલી આજથી એક મહિના પહેલાં, બરોબર ને?
હાજી. હા, એક હા,
એક મહિનાથી દોઢ એક મહિનો જેવું થયું છે.
હા, દોઢ.
તો મેઘા કીટ વાપર્યા પછી તમને કેવું લાગ્યું?
સારું રિઝલ્ટ તો મળ્યું છે.
કેવી રીતે આમ સારું મેઘા કીટથી?
મેગા કીટથી ગ્રીનરી સારી રહી છે અને એનો છોડ બહુ ગ્રીનરી વિકાસ બી સારો.
બરોબર, એકદમ ગ્રીનરી, ફૂટ, વિકાસ બધી રીતે, માલની દ્રષ્ટિએ બધી રીતે તમને સારું દેખાય મેઘા કીટથી, બરોબર.
હા હા, સારું.
મેઘા કીટ વાપર્યા પછી તમે 15થી 20 દિવસ પછી એબીસી વાપર્યું, એબીસી મેગા પાવર છંટકાવ કર્યો, તો એબીસી મેગા પાવરથી તમને કેટલો ને કેવો ફરક લાગ્યો?
હા, એ છંટકાવ કરે. હા, એનાથી ચમક સારી રહેશે ટમેટા પર અને સારું રિઝલ્ટ મળે છે.
બરોબર બરોબર, ફૂલ ડ્રોપિંગ નહીં થવા દેતું, બરોબર, જેટલું ફૂલ હોય એટલું ફ્રૂટ બનાવે, બરોબર.
ફૂલ બી, હા, ફૂલ ખરવા બી નહીં દે, ફ્રૂટ બનાવે.
અત્યારે હાલ આપણે આ ટામેટીમાં કેટલા દિવસ થયા છે, કેટલા મહિના થયા છે?
ટમેટીના હાલ તો છાંટ્યા પછી
હા, ના ના, ઓવરઓલ 2.5થી 3 મહિના થયા છે ને, બરોબર.
હા થઈ ગયા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો આ પ્રવીણભાઈની ટામેટી 2.5થી 3 મહિના થયા છે, એકદમ ગ્રીનરીમાં મંડપ બી ને માલ બી તમે જોઈ શકો. જુઓ તમે, બરોબર ને પ્રવીણભાઈ?
હા,
માલ બી એકદમ સારો એવો છે અત્યારે હાલ.
દાઢી નીચે નમી જઈએ.
હા, માલ બધો નીચે થઈ ગયેલો છે કે પ્રોડક્શન બી સારું છે. તો કેવું આ એબીસી મેગા કીટ વપરાય?
હા, વપરાય, કરાય કરાય.
બીજા ખેડૂતને ભલામણ કરાય? તમે આ મેગા કીટ અત્યારે ક્યાંક લીંબુડીમાં બી નાખવા માટે લીધી ટામેટીમાં રિઝલ્ટ જોયા પછી, એટલે 100% તમને રિઝલ્ટ મળ્યું.
હા, લીંબોડીમાં એ નાખવા માટે બી લીધું. હા, રિઝલ્ટ મળ્યું.
Okay, thank you.